પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશના અંદર તમામ પ્રકારના વિકાસના કામ થઈ રહ્યા હોય ત્યારે આરોગ્યનું એક ભવ્ય મંદિર જે AIIMS, All India Institute of Medical Sciences, રાજકોટના પાદરમાં જે આપણને કેન્દ્ર સરકારે દીધું છે, એનો લાભ તમામ જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને મળે એ વિચાર સાથે તમામ જિલ્લાના મધ્યસ્થાનમાં આપણે એમ્સના કેમ્પનું આયોજન કર્યું છે. આજે જ્યારે બોટાદ મુકામે આપણે આ કેમ્પનું આયોજન સ્વામી સ્વામિનારાયણ ગુરુકુલના અંદર બોટાદ સેન્ટરમાં કરવામાં આવ્યું છે, ત્યારે એમ્સની આખી આજે ટીમ બોટાદવાસીઓ માટે સાહીઠથી વધારે doctors, specialist doctors, super specialist doctors, બારથી તેર વિભાગ ને સંભાળતા એ બધાએ આજે અહીંયા ઉપસ્થિત છે. એમ્સથી અહીંયા બોટાદ આવ્યા છે અને બોટાદવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા, સારવાર કરવા માટે આવ્યા છે. આ એક નિઃશુલ્ક કેમ્પ છે જેના અંદર નિઃશુલ્ક દવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ્સ તરફથી. અને માત્ર આજે સારવાર નહીં પણ આવનારા સમયના અંદર ફર્ધર ટ્રીટમેન્ટ માટે પણ એમ્સની આખી યોજના છે કે જેના માધ્યમથી બોટાદવાસીઓ જે આજે ચેકઅપ કરાવે છે એ આવનારા સમયમાં રાજકોટ એમ્સમાં જઈ અને એમનું ફર્ધર ચેકઅપનું પણ કાર્ય કરી શકે છે, એવી યોજના આજે કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.